હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પાઠ 23 અમે ગુજરાતીના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, પર્યાવરણ વિષયના અન્ય પાઠ તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ 23 અમે ગુજરાતીના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, ગુજરાત વિશેનું તમારા પાઠ્યપુસ્તકમાં ન હોય તેવું કોઈ ગીત શોધીને અહીં લખો. બાળમિત્રો, અહીં ગુજરાત વિશેનું ગીત જે પાઠ્યપુસ્તકમાં ન હોય તે લખવાનું છે. ચાલો લખીએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરણુ પ્રભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશે જળ કસુબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતજી સૌને, પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત છે, દક્ષિણમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ, ને સોમનાથ ને દ્વારકેશ એ, પશ્ચિમ કેરા દેવ છે સહાયમાં સાક્ષાત, જય જય ગરવી ગુજરાત. નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ, વળી જોઈ સુભટના શુદ્ધ રમણને, રત્નાકર સાગર પર્વત ઉપરથી વીર પૂર્વજો દે આશીષ જય કર સંપે સોય સૌ જાત, જય જય ગરવી ગુજરાત. પ્રશ્ન 2, તમે લખેલા ગુજરાત વિશેના ગીતને લગતા 5 પ્રશ્નો બનાવીને અહીં લખો અને તમારા મિત્રોને પૂછો. હવે અહીં આપણે અગાઉ લખેલું ગીત પરથી 5 પ્રશ્નો બનાવવાના છે, લખવાના છે અને મિત્રોને પૂછવાના છે. સવાલ 1, આ ગીતમાં કયા રાજ્યની વાત કરવામાં આવી છે? જવાબ આવશે ગુજરાત રાજ્યની. સવાલ 2, આ ગીતમાં કઈ નદીઓનો ઉલ્લેખ થયો છે? જવાબ તાપી, નર્મદા, મહી નદીનો ઉલ્લેખ થયેલો છે. 3, ગુજરાત રાજ્યની ઉત્તરમાં કયું મંદિર આવેલું છે? જવાબ અંબા માતાનું મંદિર. 4, ગુજરાત રાજ્યની પૂર્વમાં કયું મંદિર આવેલું છે? કાલી માતાનું મંદિર. 5, આ કાવ્યને તમે કેવું શીર્ષક આપશો? જવાબ જય જય ગરવી ગુજરાત.
પ્રશ્ન 3, નીચેના પ્રશ્નના જવાબ આપેલ વિકલ્પમાંથી પસંદ કરી ખાનામાં લખો. 1. હું આણંદ જિલ્લામાં ઊભો છું તો તે જિલ્લાને નીચેનામાંથી કયા જિલ્લાની સરહદ સ્પર્શતી નથી? A Patan, B Kheda, C Ahmedabad, D Vadodara. સાચો જવાબ એ પાટણ. 2. ગુજરાત રાજ્યમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? A Surendranagar, B Kutch, C Dang, D Rajkot. સાચો જવાબ સી ડાંગ. 3. હું જ્યાં ઊભો છું ત્યાં મને કર્કવૃત અહીંથી પસાર થાય છે તેવું બોર્ડ જોવા મળે છે, તો હું નીચેનામાંથી કયા જિલ્લામાં હોઈશ? A Aravalli, B Vadodara, C Ahmedabad, D Tapi. સાચો જવાબ એ અરવલ્લી. 4. સ્નેહલ દાહોદ જિલ્લામાં ફરવા ગયો છે, તેને તે જિલ્લાના પાડોશી રાજ્યોમાં ફરવા જવું છે, તો તે કયા રાજ્યો હશે? A Rajasthan, B Madhya Pradesh, C A અને બી બંને, ડી મહારાષ્ટ્ર. સાચો જવાબ બી મધ્યપ્રદેશ. પ્રશ્ન 4, નીચેના વિધાનોના કારણો જણાવો. 1. અંતસ્થ નદીઓને કુંવારિકાઓ કહેવામાં આવે છે, કારણ કે ગુજરાતમાં બનાસ, સરસ્વતી અને રૂપેણ નદીઓ અંતસ્થ નદીઓ છે. આ નદીઓ કોઈપણ જગ્યાએ સમુદ્રને ન મળતા રણમાં જ સમાઈ જાય છે, માટે તેને કુંવારિકાઓ કહેવામાં આવે છે. 2. ડૉક્ટર વર્ગીસ કુરિયનને શ્વેત ક્રાંતિના પ્રણેતા કહેવામાં આવે છે, કારણ કે ડૉક્ટર વર્ગીસ કુરિયને આણંદમાં અમૂલ ડેરીની સ્થાપના કરીને પશુપાલનની પ્રવૃત્તિને વેગ આપ્યો, જેના લીધે અમૂલ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી બની છે. આથી તેમને શ્વેત ક્રાંતિના પ્રણેતા કહેવામાં આવે છે. 3. સાપુતારાને હવા ખાવાનું સ્થળ કહેવામાં આવે છે, કારણ કે સાપુતારા સમુદ્રથી લગભગ 1000 મીટરની ઊંચાઈ પર આવેલું છે. ઊંચાઈ પર આવેલ હોવાના લીધે અહીં વાતાવરણ ઠંડુ અને આહલાદક હોય છે. આથી સાપુતારાને હવા ખાવાનું સ્થળ કહેવામાં આવે છે. 4. સરદાર સરોવર બંધને મહત્ત્વની સિંચાઈ યોજના ગણવામાં આવે છે, કારણ કે સરદાર સરોવર બંધના કારણે ગુજરાત અને રાજસ્થાનના ઘણા ભાગોમાં પીવા માટે તેમજ સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં આવે છે. આથી તે મહત્ત્વની સિંચાઈ યોજના છે. પ્રશ્ન 5, વર્ગીકરણ કરો. ડાંગર, તરબૂચ, ઘઉં, ટામેટાં, મગફળી, જુવાર, શેરડી, વટાણા, મકાઈ, મેથી. અહીં કેટલાક નામ આપેલા છે જેનું વર્ગીકરણ કરીએ.
ખરીફ પાક, જાયદ પાક અને રવિ પાકમાં વર્ગીકરણ કરીએ. ખરીફ પાકમાં ઘઉં, ટામેટાં, શેરડી, વટાણા અને મેથી. હવે જાયદ પાક: ડાંગર, મગફળી, જુવાર, મકાઈ. રવિ પાક તરબૂચ. પ્રશ્ન 6, જોડકા જોડો. અહીં અ વિભાગમાં સ્થળ અને બ વિભાગમાં જિલ્લા આપેલા છે અને જવાબના ખાનામાં લખવાનું છે. 1, સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેનો જવાબ આવશે ક નર્મદા. 2, અમૂલ ડેરી, ઈ આણંદ. અંબાજી માતાનું પ્રસિદ્ધ મંદિર બનાસકાંઠામાં આવેલું છે. ડ રાણકી વાવ અ પાટણમાં આવેલું છે અને સાપુતારા બ ડાંગ જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, તમારે દરિયા કિનારે ફરવા જવું છે તો તમે ગુજરાતના કયા કયા જિલ્લામાં જઈ શકશો? જવાબ, દરિયા કિનારે ફરવા જવા માટે કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ જઈ શકાય. 2, હું રાજકોટથી સુરત જાઉં છું તો રસ્તામાં કઈ કઈ નદીઓ જોવા મળશે? જવાબ, રાજકોટથી સુરત જતાં રસ્તામાં મહીસાગર, વિશ્વામિત્ર, નર્મદા અને તાપી નદીઓ રસ્તામાં આવશે. 3, હું રીંછ અભયારણ્યમાં ઊભો છું તો હું કયા જિલ્લામાં હોઈશ? જવાબ, તો હું બનાસકાંઠા જિલ્લામાં ઊભો હોઈશ, જ્યાં જેસર રીંછ અભયારણ્ય આવેલું છે. 4, હું નીચેના જિલ્લાઓમાં ફરું છું ત્યાં મને તે જિલ્લાની સૌથી મોટી કઈ ડેરી જોવા મળશે? આણંદમાં અમૂલ ડેરી જોવા મળશે. મહેસાણામાં દૂધસાગર, સુરતમાં સુમુલ, બનાસકાંઠામાં બનાસ. 5, તમારા જિલ્લામાં તમને કઈ કઈ નદીઓ અને પર્વતો જોવા મળે છે? નદીઓ ભાદર, પર્વતો ચોટીલો. પ્રશ્ન 8, સાચા વિકલ્પ પર ખરાની નિશાની કરો. નદીઓ અને સિંચાઈ યોજના. 1, નર્મદા, સરદાર સરોવર, તાપી, કાકરાપાર, મહીસાગર કડાણા, સાબરમતી, ધરોઈ ડેમ.
પ્રશ્ન 9, નીચે આપેલા ચિત્રો ઓળખી તેના નામ લખો. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ચિત્ર છે. અંબાજી માતાનું મંદિર છે. મોઢેરાનું સૂર્ય મંદિર. સીદી સૈયદની જાળી. પ્રશ્ન 10, નકશામાં નીચેની વિગતો દર્શાવો. Gandhinagar, Saputara, Statue of Unity, કચ્છનો અખાત, ખંભાતનો અખાત, અરબસાગર, સોમનાથ, કર્કવૃત અને ગીર અભયારણ્ય. આ નામ આપેલા છે, એની વિગતો નકશામાં દર્શાવવાની છે. અહીં ગુજરાતના નકશામાં લખેલું છે કર્કવૃત, Gandhinagar, Statue of Unity, Saputara, ખંભાતનો અખાત, સોમનાથ, ગીર અભયારણ્ય, અરબસાગર અને કચ્છનો અખાત.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.